Navsari જિલ્લાના Jalalpore તાલુકામાં આવેલ કાંટા વિસ્તારના કરાખંટ ગામે આવેલ ગેરકાયદે બનેલા ઝીંગા તળાવો પર Jalalpore મામલતદારે જેસીબી ફેરવ્યું. 15 જેસીબી મશીન અને Maroli પોલીસના ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. હજુ આગળ પણ આવા કોઈ ગેરકાયદેસરના તળાવ ધ્યાને આવશે તો કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે.
આજ રોજ Jalalpore તાલુકાના કરાખટ ગામે ગેરકાયદેસર ઝીંગા તળાવ બ્લોક નંબર 235 અને 236ની અંદર બાંધવામાં આવેલા હતા, જે દબાણ શોધ ટીમ દ્વારા આપણને દબાણ ધ્યાને આવેલું હતું. જે દબાણ સંદર્ભે લગભગ 9 હેક્ટર જેટલી જગ્યા છે એની અંદર ઝીંગાના તળાવના પાડાઓને બધું તૈયાર કરી અને એ દબાણને પ્રસ્થાપિત કરેલું હતું. જે સંદર્ભે અત્રેની કચેરી દ્વારા તેમને જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબ 3 નોટિસ સાંભળી અને આપી અને સાંભળવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં કોઈ પુરાવા રજૂ થયા નહોતા, કોઈ દબાણદારો સામે પણ આવ્યા નહોતા. જેથી એમની ત્યાં સ્થળ પર આઈડેન્ટિફાય કરી માપણી કરાવી પોલીસ સ્ટેશન Maroli, તાલુકા પંચાયત કચેરી Jalalpore અને મામલતદાર કચેરી Jalalpore દ્વારા આરએનબીની મદદથી કુલ 15 જેટલા જેસીબી લઈ અને 3 ઝીંગા તળાવ તોડી અને 9 હેક્ટર જેટલી સરકારી જગ્યા છે એને ખુલ્લી કરવામાં આવેલ છે.
અગાઉ જો ધ્યાને આવે આવા તળાવો તો કઈ રીતે કાર્યવાહી કરવામાં?
કાંઠા વિસ્તારની અંદર ઝીંગા તળાવની પ્રવૃત્તિ છે એ રેગ્યુલર ચાલતી હોય છે, પરંતુ જો આવી કોઈ કાર્યવાહી કરવા બાબતે આપને જણાવું તો જે સરકારી જમીનની અંદર ગેરકાયદે બાંધકામ કરવામાં આવેલું હશે અને એ દબાણ શોધક ટીમને જો ધ્યાને આવશે અને નિયમિત રીતે આ બાબતે કોઈ વસ્તુ જો કચેરીના ધ્યાનમાં આવશે તો એમને પણ આ કાર્યવાહી કરી અને કોઈ જો પુરાવા ન મળે તો દબાણ દૂર કરવામાં આવશે.